અરે આ હીરો આટલામાં જ બેહી રહેતો માં ભાઈ, આટલામાં સો નહીં તો ગયો.
લે.
લે, આવું કરો લે. ઓય ઓય ઓય
એ
ઓય, આવું કરી રે.
એ ગેમ બંધ કરજો તમે.
આ ગેમો રમી, ગેમો રમી, ગેમો રમી, ખબર પડતી નહીં, ખબર પડતી નહીં રે ગેમો રમી.
ફોન ફોન લાવજો પેલા તમે.
અલા ફોન શાંતિ રાખ, તું બાર બાર વાગે દે છે મોય બેહી રહ્યો યાર.
તમારું ફોન લાવજો પેલા.
એ આ ગેમ રમી તો ઘેર રમે બરોબર. ઓય ભાઈ, ઓય આઈને રમવાનું નહીં.
એ ઉભા રહો, ઉભા રહો.
હું
ગેમની વાત પછી તમે કહેજો. એ
ઓ ઓ ઉભો થા લે.
ઓય શાંતિ રાખો,
આકા લે.
તમાર હક નહીં બોલવાનું બરોબર. હોય
ઓય એ ઊભો થજે.
ઉભો થા લે.
શાંતિ રાખો કે લે. જો જોઈ લીધું સ તમાર ભાઈ સા.
ઉભા રહો, પર મને પૂછો તો કે આખો કે યાર. એ ભાઈ,
ઓ બરોક લે.
ઓય, તું એ મારા ભાઈને જોયો તો રઘાને?
લે ઓના અંગાતા છે રે, પૂછો.
નહીં જો એકમ કોઈ આવ્યો જ નહીં.
ઓય તું બંધા તોય બંધા ભાઈ ચૂપ
એટલે અરે ચોવીસ કલાક યાર અંગાત હોય. સાચું બોલજો. હતું તાર અંગાત રઘુ?
જવાબાન.
એટલે મારા ભાઈની શોખન કોઈ નતું મારા અંગાત.
સાચું કોઈ?
સાચું કહું છું.
એટલે તું હારો ચોકન જોઈ
લ્યો
તું તો જૂઠું લે.
યાર.
જોઈ લીધું સ. અને પહેલાની છેલ્લી વાત તમારે બોલવાનું નહીં બરોબર ને, કે મેટર થઈ જશે હોય ના હોય.
લે
એટલે યાર હોય લડવા નહીં આવતું યાર, તમે ઘેર જઈને લડજો. પેલા મારા ભાઈનો ખોરાક કરો યાર.
લેડો.
પેલા ફોન લાવજો તમે મારો ફોન.
એ યાર, એ એટલે યાર એ આવો આને ફોન નું
એ આવ તું એલા અંગાત
બંધા સમજી રાખ હાલ.
બગાડો યાર. ઓમ ફોન આલે. એટલે એ
આખો ગેમ રમ રમ કરો.
હેડે તું ઘરે હેડ.
એમ નહીં, એટલે યાર પેલા મારા ભાઈને ખોરાવડાવ યાર રઘુ ને
હા તે ખોરાડે એમાં વડો.
એ રે મરી જઈને ફેરે ભગો મરી
જો આવ્યો જ નહીં હોય.
ભેગો જ નહીં થયો તને હતું રે.
નહીં આયો.
ઓય તું ઘેર જા ને, અમે જીઓ આમ ઘેર બરોબર પેલા ખોળવા. હા તું ઘેર જા.
એ હા.
ઓય ઈમ ને ઓમ જા, ઓમ જા ઘેર, એમ તો જઈએ. હેડ લે.
લડો. એટલે યાર મને તો મારા ભાઈની ચિંતા થાય બોલો.
અરે આ કાળુભાઈ અત્યારે તો હાલ બધા ગાડીઓ વાળા ટેમ્પો વાળા છે, હેડી બોલો ચોક આ ચોક ચોકડે એમ ના પી જવાય યાર.
એટલે રાતનું સારું બોલો યાર, મારા ભાઈના વિશે હું આવું વિચારો
અલા એવું થાય અત્યારે એટલે કહું યાર.
એ
અને પાછા તમને વાત નહીં મળી હોય પેલી, આ હમણાં ગુંડા મુંડા
સહી.
છોકરા પડવાળી
આવીને ઉપાડવા લઈ જાય ખબર, ઉપાડી ઉપાડીને જે રખડતા હોય રાતના.
ઓહો યાર, એ તો મને વાત મળતી. એટલે એ એ વાત સાચી, પણ હેડો પેલા મારા ભાઈનો ખોરાક યાર.
એમ નહીં, એ પાછી એવું કરી કહું હોય ઉપાડીને બારે બાર વેચી મારી એવું કરી પાછા.
હા એટલે યાર મારા મારામાં એવું કા પેલી અપશક્તિ કરો યાર.
ના ના એવું કોઈ તમારે રહ્યો કાઠા દિલ ના રહ્યો.
હા
અને હડો ઘેર આવી ગયો છે તો ઘેર આવી ગયો છે બરોબર.
હવે તો કોણ જવું ઘેર પાછા?
આપણે હોય ના હોય ખર્ચી નહીં રહ્યો, ઘેર આવી જશે તો
એ વાત તમારી સાચી હો.
ગેડો ઘેર, સાચું કહું.
હડો તાન.
લેડો સારું હેડો.
ઘેર કોણ ના લેડો.
અલા યાર, હજી લગન હાર્યો આવે નહીં લાગતું હોય. કેમ બેજો, હું જોતા હું.
જો જોતા ઘરમાં આવ્યો.
એટલે રઘુ, એ રઘુ, એ રઘુ,
હા, એ
યા.
એટલે આ મનુભાઈ, હજી રઘુ આવે નહીં, મને ચિંતા થાય યાર.
આ છે કે નહીં ભાઈ? લે, ચિંતા કોઈ ના કરો યાર, તો જતો નહીં રહ્યો હોય.
એટલે મને ચિંતા થાય યાર.
મને લાગે કોકના ઘેર બેઠો છે ટીવી જોવા.
એટલે એટલે આ ટીવી તો છે અમાર ઘેર.
હા, ટીવી જોવા બેઠો છે તાન.
સર.
ટીવી છે?
ઓહો,
હા, તાન હેરો ચમ હજી આવ્યો નહીં યાર?
એટલે ફોન લઈ જતો, ફોન લઈ જતો.
શી ખબર.
ફોન લઈ જતો,
ના, ફોન તો ચાર્જિંગમાં પડ્યો.
ફોને ચાર્જિંગમાં પડ્યો છે.
તો એરો ચોકન જ્યો યાર અત્યારે રાતનો.
અને એ વિચારવા જેવું છે કે ઈનો લેવા જ્યો
હા,
તારનું આ બનાવ બન્યો છે, તો આને આને થયું હું એમ કહું હું.
એ હું યાર એ તો તમે વિચાર કરું, હવે ચોકણ હશે અત્યારે અડધી રાતનો. અત્યારે બાર હળા બાર થઈ ગયા.
આ આપણે વિચારવા જેવું નહીં.
શું કરવાનું યાર, કયો?
પાછા ગમો જવું,
તમે હારી ના જોઈએ યાર, અમે તો આ બાજુમાં જ છીએ, ચિંતા ના કરો, જડી જશે રે, બરોબર?
પાછા ગમો જવું.
હાલ ગામમાં તો જઈને આયા યાર, તો મળ્યો ના.
પાસામાં ગોમાં જવું હોય યાર. હવે મારા મગજમાં એક વિચાર આવે છે, એ કરી દઈએ આપણે.
હું હું
પોલીસ સ્ટેશન જઈને કેસ લખાઈ દઈએ એટલે પોલીસ હોકતી થઈ જાય, બરોબર?
એટલે યાર પણ નહીં લખાવો ચાલશે, મળી જાય.
લખાવ પડે તમે યાર.
એટલે ચાલે ના યાર,
કાળુભાઈ આવું કરો, કેસ લખાવ એટલે પોલીસ પોલીસને
કોઈ ગમે તે થયું હોય તો પોલીસને જોઈન થઈ જાય અને આપણે એ ગુના આવીએ ના.
હમ
અને હાલ એવી બનાવ બની એટલે પોલીસને જોઈન કરવી આપણે ફરજ છે, બરોબર?
પોલીસ કોલથી થઈ જાય એમ સમજ્યા તમે?
હારતા હેડો,
આપણે ખોલીએ એમ પોલીસે ખોલે, એટલે જે હોય બધું કાબુમાં થાય કે આપણે, સમજ્યા?
હા લેડો, હાલ જ જવું,
હાલ જ અડો કીધા ને.
લેડો.
અલે આ રઘુ એ,
કમાઈ લે આટલે કા તું તું ચોકણ. હા, ખબર નહીં પડતી, ખબર નહીં પડતી.
અરે અરે મારા ના યાર, અત્યારના છોકરા બગડી ગયા યાર.
યાર.
અત્યારે આ વાગે છે, અત્યારે એક વાગે રાતનું, ખબર પડતી નહીં. આટલી કા ચોકણ હતો મને એમ કેજે પેલા.
જો આવું કોઈ થાય ને તો આપણે પેલા સમજાવવાનું, પછી સમજીને બધું પૂછવાનું, નકર પાવ થાપન થાપન નહીં કરવાનું, બરોબર?
એટલે હા કરજો યાર તમે. હા, તું હતો ચોકણ અત્યારે કે?
એમાં તમે ઈનો લે મને પણ મેકલ્યો એટલે એમાં થયું એવું કે
હા,
મારે શેતમ જવાનું છે, મજૂર આવ્યા છે તે ચાલીને જવું છે. અને ફાવમ લાગતું નહીં, કોક ઢળાય એવું લાગે, દૂધ તો ડરાઈ જશે. વાનો ઓય
હા.
જો જો છોકરા
ગોમો ઈનો લેવા
ચાલ લે જે માંગા શેતન જઈને આવીએ આપણે, મજૂર આવ્યા.
અને પછી માર ભાઈ બોલશે.
અરે વર્તા લેતા હે, બાઇક લઈને જજે, દસ પંદર મિનિટ થાય, હાલત જઈને આવતા હેડ તો ઘેર મૂકી દઉં બસ.
એ પકડ, હાલ જ આવ્યો.
હમ
પીનો લેવા ભાઈ.
હમ ઈનો નહીં ઈનો.
અલે હા, હું કીધું પીનો લેવા જતા બેસ તારે.
અલ્યા ઈવોને ખબર પડે પડતી નહીં, રાજુભાઈ ગોડા જ છે કે લે.
અલે આ ઠપકો આલો પણ આવું પડે એવું ના કરાય યાર, એવોને ખબર પડવા પડતી નહીં, ચોક્કસ લઈને જતા રહી.
તો અત્યારે રાતના રે ચરાય. હેડજો હેડો ઈકણ હેડો લેડો.
હળો એક ધમકાઈએ થોડા. અલે આ રાજુ કાકા, તમને ખબર પડતી નહીં યાર,
શું થયું ભાઈ, ચમ આયા તારે?
આ કોકના ભાઈને લઈને આવતું રહે કોકના છોકરાને.
અલા એમ નહીં, અલ્યા તમારી બુદ્ધિ એક નહીં યાર.
એ તો હું શેતમ લઈ ગયો યાર. ચમ
આ અંતા અંતા કોઈને પૂછ્યા કર એક જ છોકરાને એમતા અંગાથી જવાય લાઈન.
એ તો હું મારા શેતમ લઈ ગયો પાંચ મિનિટ, મારા બરાબર ફાવતું નતું, ચાર હતું
અલ્યા
અલે અમે કયો ખોલો બોલો.
એટલે.
પણ પૂછવું તો પડે યાર તમારે.
અમે તો યાર અત્યારે હેડ્યા તા કેસ કરવા, આ દેખાત નતું તે.
અરે એમાં ચો કેસ કરવાનો આવે છે યાર?
અલા
અલે આ ઓમો નમો તમે બે લડાઈ થાય એવી હતી યાર, કરો કયો.
તાન
પણ તમારા મગજ નહીં કચોક જોયો છે કોકના ગાડી, હું શેતમ લઈ ગયો તો.
અલા યાર હું એના એનું લે મેકલું તો તમારે આમ તો પૂછ્યા કર જવાય ના યાર લાઈન. અમે તમે પૂછ્યું હોય ને આ તો હું ના તો પાડો નતો યાર.
હા તમે બધું હોય પટાવો અને આપણે એવું બધું જે તમારે લઈ જાવ અને કોકને કોક છોકરાને તો પૂછી લઈ જાવ ને એટલે ભૂલ ના થાય, બરોબર?
હા હા હા, તો એવું પૂછી લઈ જાવું હતો.
અમે કયો ખોલો બોલો ગામમાં જ્યાં.
હા તાને યાર તાન અમે અત્યારે ગામમાં બહાર જતા બોલ અગિયાર વાગે.
તો મારા ઓલી મજૂર આવ્યો હતો શેતમ, અને મારે ચાર બધું ફાવતું નતું, કે બધું હતું તે તે પાછા બિહાર લઈ ગયો.
હા હા એ વાત તમારી બધી સાચી.
એટલે
આ તો રો રો થઈ જાય ટેન્શનમાં આવી જતા કે શું થશે એમાં ભાઈનું.
હેડો તન
એ બધી ચિંતા નહીં કરવાની, હવે પૂછીને લઈ જાય. હો
હારું હેડો.
દેવા ચા બનાવીએ.
ના ના હવે જઈએ ઊંઘ આવી યાર.
ના હવે અડધી રાતના ઊંઘવાનો ટાઈમ છે, ચા પીવા યાર.
હા તો હવે પૂછીને લઈ જાય.
હારું હેડો
તું એ ઘેર કહીને આવજે. હો
હારું હેડો.
હા હો,
હા લે હા.
હાડો તને જઈએ.
હા જો.